બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. મીરાબાઈ તને ઝેરના પ્યાલા આપે જો, ઘૂઘરું બંધાવી બજારમાં નચાવે જો. મીરાબાઈ તને એવા દુખડા આપે જો, તોય રસિયાને મીરા વાલી લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. પ્રહલાદ તને સ્તંભે બોલાવે જો, સગો બાપ તારા હાથેથી મરાવે જો. પ્રહલાદજી તને એવા દુખડા આપે જો, તોય રસિયાને પ્રહલાદ વાલો લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. સખુબાઈ તને વાસી દાવળાવે જો, રસોડામાં રોટલીયું વણાવે જો. આ મધરાતુના પાણી ભરાવે જો, આ મધરાતુના પાણી ડા ભરાવે જો. સખુબાઈ તને એવા દુખડા આપે જો, તોય રસિયાને સકુ વાલી લાગે જો. આવ્યા આવ્યા ગોપીના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. શબરીબાઈ તને વન વગડે બોલાવે જો, મેવા મેલી બોર જમાડે જો. એઠા બોર જમાડી વૈકુંઠ માગે જો. શબરીબાઈ તને એવા દુખડા આપે જો, તોય રસિયાને શબરી વાલી લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. ભીડ પડે ત્યારે નરસૈયો તેડાવે જો, અવસર આવે મામેરા પુરાવે જો. જાનું જોડી સામળિયો પરણાવે જો, નરસૈયો તને એવા દુખડા આપે જો, તોય રસિયાને નરસિંહ વાલો લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો.
રાખડીઓના મોલ બેની માગે જો, ગાડું લઈને વીરાને તેડાવે જો, કૌરવોની સામે ઊભો રાખે જો. દ્રૌપદી તને એવા દુખડા આપે જો, તોય રસિયાને બેની વાલી લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. જલારામ તને જોગીડો બનાવે જો, આસન પાથરી આંગણીએ બેસાડે જો, ઘરની નારી હાથેથી વળાવે જો. જલારામ તને એવા દુખડા આપે જો, તોય રસિયાને જલો વાલો લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા મળવા આવજો. ગોપીઓ તને યમુના ઘાટ બોલાવે જો, તારી પાસે બે ડલિયા ચડાવે જો, વનરાવન મારા સડે રમાડે જો. ગોપીઓ તને એવા દુખડા આપે જો, તોય રસિયાને ગોપી વાલી લાગે જો. આવ્યા આવ્યા ગોપીઓના સંદેશા જો, રાધાજીના રસિયા આવો મળવા.